મહુવા શહેરી વિસ્તારમાં નગરપાલિકા દ્વારા અપાતું પાણી દુર્ગંધવાળું અને ગટરનું મિશ્રિત પાણી હોય તેવી લોકોની ફરિયાદ ઉઠવા પામી છે. ત્યારે આ બાબતને લઈ મહુવા શહેરના ખાટકીવાડ વિસ્તાર અને તેની આજુબાજુની સોસાયટીના વિસ્તારના લોકો મહુવા નગરપાલિકા કચેરી ખાતે જઈ અને ચીફ ઓફિસર સાહેબને ધારદાર રજૂઆત કરી હતી. મહુવા શહેરના ખાટકીવાડ અને તેની આજુબાજુના વિસ્તારોમાં નગરપાલિકા દ્વારા અપાતા પાણીમાં ગટરનું પાણી ભળી જતા અને પીવાના પાણીમાં અસહ્ય દુર્ગંધ આવતા લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે અહીંના રહીશોએ મહુવા નગરપાલિકા ખાતે જઈ ચીફ ઓફિસરશ્રીને ધારદાર રજૂઆત કરી હતી. આ બાબતે વિગત જોઈએ તો મહુવા શહેરના ખાટકીવાડ વિસ્તાર અને તેની આજુબાજુના વિસ્તારમાં છેલ્લા એકાદ વર્ષથી પાલિકા દ્વારા અપાતા પીવાના પાણીમાં અસહ્ય દુર્ગંધ આવી રહી છે અને ત્યાંના મહિલા રહીશોના જણાવ્યા મુજબ આ નગરપાલિકાના પાણીમાં ગટરનું ગંદુ પાણી ભળી ગયું છે, તેથી આ પાણી ડહોળું અને દુર્ગંધવાળું છે. આવા ડહોળા અને દુર્ગંધવાળા પાણીને લઈ અહીંના રહીશો છેલ્લા એકાદ વર્ષથી પરેશાની ભોગવી રહ્યા છે. ત્યારે અહીંના રહીશોએ વોર્ડ નંબર બેના નગરસેવક એવા જયશ્રીબેન સરવૈયાને સાથે રાખી ખાટકીવાડ વિસ્તારના અને તેની આજુબાજુના રહીશો નગરપાલિકા ખાતે રજૂઆત કરવા પહોંચી ગયા હતા અને નગરપાલિકાના ચીફ ઓફિસરશ્રીને ધારદાર રજૂઆત કરવામાં આવી હતી. ચીફ ઓફિસરશ્રીએ પણ તાત્કાલિક ડ્રેનેજ વિભાગના અને વોટર વિભાગના કર્મચારીને બોલાવી આ બાબતે સ્થળ પર જઈ તપાસ કરવા સૂચનાઓ આપી દીધી હતી. ચીફ ઓફિસરના કાર્ય અને તેની સૂચનાથી ખાટકીવાડ અને તેની આજુબાજુના રહીશોને યોગ્ય પ્રત્યુત્તર મળતા અને કાર્ય થવાથી સંતોષ અનુભવ્યો હતો.
હું સરવૈયા જયશ્રીબેન રાજીવ ગાંધી રાજ પંચાયત સંગઠનના જિલ્લા પ્રમુખ અને વોર્ડ નંબર બેના કાઉન્સિલર, કોંગ્રેસના કાર્યકર્તા. આ મહુવાની અંદર છ છ મહિના, આઠ આઠ મહિનાથી આ ગટરનું પાણી ભળી ગયું છે અને માણસો આવી રીતના બે હાલતમાં જીવે છે અને આ જનતાની કોઈ ધ્યાન લેતા નથી. નગરપાલિકાની અંદર વારંવાર રજૂઆત કરવા છતાંય કોઈ કામ થતું નથી પૂરું અને વારંવાર જનરલમાં તમામ સભ્યોનું કામ જો અહીંયા કરવા આવીએ છતાંય નથી થતું. જનરલમાં બધું પાસ છતાંય અમારા જનતાના કામ નથી થતા ભાઈ. અને એક નંબર, બે નંબર, ત્રણમાં કોઈ કામ કરીને અમને દેવા માંગતા નથી. આ હું એને પાકિસ્તાન કરીને મૂકી દીધું ભાઈ અમારું. હે, દર વખતે અમને આ જનતાને ઉલા ઉલ્લુ બનાવે છે આ નગરપાલિકા. તો અમારા કોની પાસે કામ કરાવવા જવાનું ભાઈ? કાયદેસર અમારે એની માથે કાર્યવાહી કરવાની થાય છે. જનતાને કોઈ કામ કરી નથી થતા. બેનું દીકરીઓ અહીંયા ટાઈમ પાડીને આવે છે, એને કાંઈ ગોલી નહીં કરવાની ભાઈ.
આ પાણી જે છે કયા વિસ્તારમાં?
હા, વોર્ડ નંબર બે ના, વોર્ડ નંબર બે ના ખાટકીવાડા વિસ્તારમાંથી આવે છે અને ભાદરોડના ઝાપામાંથી આવે છે ભાઈ. ગટરનું ડોર ટુ ડોર ગાડી નથી જતી અને ગાડીઓ વાળા જાય તો પૈસા માગે છે. આ મહુવાની બે દરકારી ઘોર હાલે છે ભાઈ.
જે છે એ કેટલા સમયથી આ પાણી આ કેટલા સમયથી?
આ છ છ મહિનાથી આ પાણી આપે છે ભાઈ. ઘોર બેદરકારી મહુવા નગરપાલિકાની છે આ. આના જનતાને શું કહેવાનું ભાઈ? આ હવેલી શેરી, પછી આ બહાર પડા કચરાની ગાડીઓ કાંઈ નથી હાલતું મહુવાની અંદર, ને લાઈનો તૂટી ગયેલી જૂની અને બધું જો અત્યારે ગેસની લાઈનો, આ કેમેરા નાખી નાખીને રોડ તોડી નાખ્યા તમામ.